ચારસો પચાસ વર્ષ પછી એક અનોખો સંયોગ ઉદ્ભવ્યો છે, કારણ કે આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર શનિવારના દિવસે આવે છે. બહેનો અને ભાઈઓએ આ દિવસે વડના વૃક્ષ અને તુલસી પાસે જઈને વિશેષ કાર્યો અવશ્ય કરવા જોઈએ, જેથી શનિદોષ, પિતૃદોષ, ગ્રહદોષ અને અન્ય તમામ પ્રકારના દોષોનો નાશ થાય. જો ભૂલથી ભદ્રકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવે તો બહેનોએ શું કરવું જોઈએ? આ સિવાય રક્ષાબંધનના દિવસે બહેનો વડના વૃક્ષ અને તુલસીને રાખડી શા માટે બાંધે છે તેનું રહસ્ય પણ અમે સમજાવીશું. તેમજ આ દિવસે એક એવું કાર્ય છે જે કરવાથી આખા પરિવારનો નાશ થઈ શકે છે. સાથે જ રાખડી બાંધવાનો શુભ સમય કયો છે તે પણ જાણો. આ તમામ માહિતી શાસ્ત્રો, હિન્દુ પંચાંગ અને વાસ્તુશાસ્ત્રના આધારે આપવામાં આવશે. મિત્રો, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂનમના દિવસે ઉજવાય છે. ભદ્રકાળ દરમિયાન રક્ષાબંધનનો તહેવાર કોઈ પણ સંજોગોમાં ન ઉજવવો જોઈએ. ભદ્રકાળમાં રાખડી બાંધવી શાસ્ત્રોમાં અત્યંત અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ભદ્રકાળનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો યોગ્ય છે. આ વર્ષે રક્ષાબંધનની તારીખ અંગે ઘણી મૂંઝવણો છે. કેટલાક લોકો માને છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે અન્ય લોકોનું માનવું છે કે નવ ઓગસ્ટે ઉજવવું વધુ શુભ રહેશે. આજે આપણે સ્પષ્ટ કરીશું કે રક્ષાબંધન કઈ તારીખે ઉજવાશે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. સાથે જ ભદ્રકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રકાળનો પ્રભાવ રહેશે. આથી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જાણવું અત્યંત આવશ્યક છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ બંધન અને પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથે રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની દીર્ઘાયુ, સુખ અને સમૃદ્ધિની કામના કરે છે, જ્યારે ભાઈ પોતાની બહેનની સુરક્ષા અને સુખનું વચન આપે છે. શાસ્ત્રો અનુસાર ભદ્રકાળમાં રાખડી બાંધવી અશુભ ગણાય છે. આથી ભદ્રકાળ દરમિયાન ભૂલથી પણ રાખડી ન બાંધવી. ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો હતો કે ભદ્રકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. આથી ભદ્રકાળમાં રક્ષાબંધન ઉજવવી ટાળવી જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના જમણા હાથે રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખની પ્રાર્થના કરે છે. આ દિવસે ભાઈ અને બહેન બંને શક્ય હોય તો સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. મિત્રો, પૂજા પહેલા એક થાળી તૈયાર કરો, જેમાં રોળી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો હોવો જોઈએ. દીવો લોટનો, માટીનો કે પિત્તળનો હોઈ શકે છે, જેનો ઉપયોગ ભાઈની આરતી કરવા માટે થશે.
પૂજાની થાળી સૌથી પહેલા ભગવાનને અર્પણ કરો અને મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસાડો, જ્યારે બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. રક્ષાબંધનના દિવસે સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરો, ભગવાન ગણેશ કે શ્રી લડ્ડુ ગોપાલને રાખડી બાંધો અને પછી ભાઈના હાથે રાખડી બાંધવા માટે થાળી તૈયાર કરો. ત્યારબાદ ભાઈને તિલક કરો, રોળી, ચંદન અને અક્ષત લગાવો, તેમના પર થોડા ફૂલ કે ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી કરો. હવે ભાઈના જમણા હાથની કાંડામાં રાખડી બાંધો અને પછી ભાઈનું મોં મીઠું કરાવો. બહેનો ભાઈ માટે મંગલ કામના કરો. તેમજ રાખડી બાંધ્યા પછી ભાઈએ પણ બહેનને રક્ષાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તારી સુરક્ષા કરીશ, તારી ઈચ્છાઓ પૂરી કરીશ અને જો માતા પિતા ન હોય તો તેમની ગેરહાજરીમાં તારું પાલનપોષણ કરીશ. આ સાથે જ ભાઈએ બહેનને ઉપહારો આપવા જોઈએ. મિત્રો, સાથે સાથે આપણે રક્ષાબંધનના ભાઈ બહેનના આ પવિત્ર દિવસે તુલસીને રાખડી બાંધવાનો વાસ્તુશાસ્ત્ર મુજબનો કરવામાં આવતો એક ખાસ ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, રક્ષાબંધનના દિવસે વડના વૃક્ષ ઉપરાંત તુલસીની પૂજા અને રાખડી બાંધવાનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ દિવસે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક ચોવીસના શુભ મુહૂર્ત દરમિયાન ઘરના આંગણામાં કે પૂર્વોત્તર દિશામાં સ્થાપિત તુલસીના છોડ પાસે જાઓ, પછી તુલસીને શુદ્ધ જળથી સ્નાન કરાવો. ત્યારબાદ રોળી, ચંદન અને અક્ષતથી તુલસીના મૂળમાં તિલક કરો. એક નવી રાખડી લઈને તુલસીના થડ પર બાંધો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. ત્યારબાદ તુલસીને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ખીર કે મીઠાઈ ચઢાવો. મિત્રો, આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને કુટુંબની આર્થિક સ્થિતિ સુધરે છે અને ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીની પૂજા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત હોય તો તેનું ફળ બમણું મળે છે. ત્યારે આ ઉપાયથી ગ્રહદોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિનો વાસ રહે છે. આ સિવાય મિત્રો, ખાસ રક્ષાબંધનના દિવસે વડના વૃક્ષની પૂજાનો શનિવારના દિવસે વાસ્તુશાસ્ત્ર મુજબનો આ બીજો ઉપાય જો તમે કરશો તો તમારો બેડો પાર થઈ જશે. હા મિત્રો, કેમ કે શનિવારે રક્ષાબંધન હોવાથી વડના વૃક્ષની પૂજા વાસ્તુશાસ્ત્ર અનુસાર વિશેષ ફળદાયી હોય છે. મિત્રો, આ દિવસે શનિદેવનો પ્રભાવ વધે છે, તેથી વડના વૃક્ષની પૂજા માટે શનિવારના શુભ મુહૂર્તમાં સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધીમાં વડના વૃક્ષ પાસે જાઓ. પછી વૃક્ષની આસપાસની જગ્યા સાફ કરો અને શુદ્ધ જળથી મૂળને સ્નાન કરાવો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ વડનું વૃક્ષ ઘરની પશ્ચિમ કે ઉત્તર દિશામાં હોવું શુભ માનવામાં આવે છે. તેથી વૃક્ષના મૂળમાં રોળી અને ચંદનથી તિલક કરો. ત્યારબાદ એક કાળા સફેદ દોરાની રાખડી લઈને ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરતા વૃક્ષના થડ પર રાખડી બાંધો. ત્યારબાદ વૃક્ષની આસપાસ સાત વખત પરિક્રમા કરો અને શનિદેવને પ્રસન્ન કરવા શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને શનિદેવને પ્રિય એવી કાળી દાળની ખીચડી કે તલની મીઠાઈ ચઢાવો. મિત્રો, આ ઉપાયથી શનિદોષ અને અન્ય ગ્રહદોષ દૂર થાય છે, તેમજ ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને ભાઈની કારકિર્દીમાં પ્રગતિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પૂજા દરમિયાન ઉત્તર દિશા તરફ મુખ રાખવું શુભ ફળ આપે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધન ક્યારે ઉજવાશે. તો પૂનમ તિથિ આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટથી શરૂ થશે અને નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટથી સમાપ્ત થશે. આથી ઉદય તિથિના આધારે રક્ષાબંધન નવ ઓગસ્ટ શનિવારે ઉજવાશે અને મિત્રો, આમાં કોઈ શંકા નથી. મિત્રો, બે હજાર પચીસમાં રક્ષાબંધન પર ભદ્રકાળનો સમય આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટથી શરૂ થશે અને નવ ઓગસ્ટે બપોરે એક વાગીને બાવન મિનિટથી સમાપ્ત થશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે કેટલાક વિદ્વાનો માને છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પરના લોકો માટે અશુભ નથી, પરંતુ શુભ ગણાય છે. તેમ છતાં મિત્રો, શુભ કાર્યોમાં ભદ્રાને અવગણવામાં નથી આવતી. મિત્રો, હિન્દુ ધર્મમાં શુભ અને અશુભ કાર્યોનું પાલન કરવું જરૂરી છે અને રક્ષાબંધનનો શુભ મુહૂર્ત નવ ઓગસ્ટે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, આ દિવસે રાખડી બાંધવા માટે સાત કલાક અને સાડત્રીસ મિનિટનો સમય મળશે. તેથી શુભ મુહૂર્તમાં રક્ષાબંધન ઉજવવું અત્યંત શુભ અને ફળદાયી રહેશે. મિત્રો, હવે વાત કરીએ કે રક્ષાબંધનના દિવસે ખાવામાં શું બનાવવું. તો આ દિવસે લસણ અને ડુંગળી વગરનું શુદ્ધ ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવશક્તિઓ અને ભગવાન ધરતી પર વિરાજમાન હોય છે. ભાઈના રૂપે ભગવાનનો વાસ હોય છે. આથી લસણ, ડુંગળી, માંસ, મદિરા, તમાકુ કે અન્ય નશીલા પદાર્થોનું સેવન ન કરવું. ખાવામાં પૂરી ખીર, મીઠો શીરો, સેવૈયા, રસદાર બટાકાની ભાજી, ફૂલકોબીની શાક, કેળાની ભાજી, ચટપટા પુલાવ, પનીરની શાક કે ખીરાનું રાયતું બનાવી શકાય. તેમજ ઘરમાં તાજું ભોજન બનાવવું અને તવો પણ ન ચઢાવવો, કારણ કે તે અશુભ ગણાય છે. મિત્રો, કડાઈમાં રાંધેલું ભોજન શાસ્ત્રો અનુસાર શુભ માનવામાં આવે છે. તેમજ રાખડી બાંધ્યા પછી બહેને પોતાનું વ્રત તોડવું જોઈએ અને ભાઈને એક નિવાળો ખવડાવવો જોઈએ.
ભાઈએ પણ બહેનને એક નિવાળો ખવડાવવો જોઈએ, જેથી ભાઈ બહેનનો પ્રેમ વધે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય. જે બહેન આ દિવસે વ્રત ન રાખે તેના ભાઈનું આયુષ્ય ઘટે છે અને રક્ષાબંધનનો પૂર્ણ લાભ મળતો નથી. તેથી દરેક બહેનોએ રક્ષાબંધનના આ પવિત્ર પર્વ પર અવશ્ય વ્રત રાખવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર એક વિશેષ ઉપાય છે, જેને જો કોઈ બહેન કરે છે તો તે ભાઈની પ્રગતિ થાય છે. તેથી રાખડી બાંધ્યા પછી બહેને થોડા રૂપિયા હાથમાં લઈને ભાઈ પરથી સાત વખત ઉતારો કરવો અને પછી તે રૂપિયાથી નવી રાખડી ખરીદીને વડના વૃક્ષ પર બાંધો, તિલક કરો અને મીઠાઈ ચઢાવો. આનાથી ભાઈની સુરક્ષા થશે અને તેની પ્રગતિમાં વધારો થશે. જો ભૂલથી ભદ્રકાળમાં રાખડી બાંધી દેવામાં આવે તો ભદ્રાની પૂજા કરો, તેમના બાર નામોનો જાપ કરો અને ધનની દેવી માતા લક્ષ્મી તેમજ અન્ય દેવી દેવતાઓની પૂજા કરીને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. મિત્રો, હવે આપણે જાણીએ કે આ રક્ષાબંધન આટલી બધી ખાસ કેમ છે? તો કારણ કે તે શનિવારે આવે છે અને જો ભાઈ કે બહેન વડના વૃક્ષને આ દિવસે પ્રણામ કરે અને મનમાં જે મનોકામના હોય તે વ્યક્ત કરે તો તે પૂર્ણ થઈ શકે છે. વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે અને ધનની દેવી લક્ષ્મી માતા પણ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમજ આવા લોકોના ઘરમાં ક્યારેય ગરીબી કે દુઃખ આવતું નથી, કારણ કે જ્યાં ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ હોય ત્યાં દરિદ્રતા ટકતી નથી. આ સિવાય વડના વૃક્ષની પૂજા કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને વ્યક્તિનો સૂર્ય ગ્રહ મજબૂત થાય છે, જેનાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો ટિપ્પણીમાં જય શ્રી લક્ષ્મી માતા લખો અને આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.